સુરતમાં તેજી દેવાયેલા નવજાત શિશુના કેસમાં પોલીસે મોટો ખુલાસો કર્યો છે. કામરેજ રોડ પાસે ડેરા ખાડીમાં મળેલા નવજાત બાળક મામલામાં બાયોમેડિકલ વેસ્ટ બેગ સૌથી મોટી કડી સાબિત થઈ છે અને તેનો પર્દાફાશ થતા અચંબો પામનારી હકીકત સામે આવી છે. બાળકનો જન્મ યુવતીના પાલક પિતાએ કરેલા દુષ્કર્મથી થયો હતો. કામરેજ રોડ પાસે ડેરા ખાડીમાં સોમવારે તેજી દેવાયેલું નવજાત શિશુ મળ્યું હતું. ઘટનામાં સીસીટીવી ફૂટેજમાં બાઇક પર આવેલ એક પુરુષ અને બાળકી નજરે પડી રહ્યા હતા. 108 દ્વારા નવજાત હોસ્પિટલ લઈ જવાયું હતું, જ્યાં તેનો મૃત જાહેર કરવામાં આવ્યો હતો. બાળકી અને પુરુષની ઓળખ કરવા કામરેજ પોલીસે સીસીટીવી સ્કેન કર્યા હતા. આ દરમિયાન મહત્વની કડી તરીકે મળી આવી બાયોમેડિકલ વેસ્ટ બેગ. આ બેગ કામરેજ તાલુકા આરોગ્ય કેન્દ્રની હોવાની પુષ્ટિ થતાં પોલીસે આરોગ્ય કેન્દ્રની સીસીટીવી ચેક કર્યા.
ગઈ 3 તારીખે કામરેજથી નનસાડ જવાનો જે રસ્તો છે ત્યાં એક બાળકનો મૃતદેહ મળી આવેલું અને જે વ્યક્તિએ જણાવ્યું, સૌથી પહેલાં એ વ્યક્તિનું કહેવું એવું હતું કે આ બાળક જ્યારે એને પ્રથમ વખત જોયું ત્યારે બાળક જીવિત હતું, પરંતુ બાળકને હોસ્પિટલ સુધી લઈ ગયા અને હોસ્પિટલમાં ડૉક્ટરે બાળકને મૃત જાહેર કરેલું. આ જન્મજાત બાળક હતું અને ખૂબ ગંભીર ઘટના હતી, એટલે અમારી જે ટીમ છે એને ખાસ સૂચના આપવામાં આવેલી ડિટેક્ટ કરવા માટે. અને જ્યારે આ બાળક જે છે એ નવજાત બાળક શરૂઆતમાં જીવિત હતું અને ત્યારબાદ મૃત્યુ, એટલે સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરી અને આરોપીની શોધખોળ કરવામાં આવેલી. આ બાબતે આરોપીની અમે જ્યારે પકડમાં લીધા ત્યારે ગંભીર ઘટના એ બાબતની ધ્યાનમાં આવી કે જે આરોપી છે એ આ ઘટનાના જે વિક્ટીમ છે એ વિક્ટીમ દીકરીના પાલક પિતા છે અને દીકરી જ્યારે 14-15 વર્ષની હતી ત્યારથી અત્યાર સુધી એનું શારીરિક શોષણ કરતા આવેલ છે. એટલે એ બાબતમાં દીકરીની અન્ય ફરિયાદ લઈ અને બળાત્કાર અને પોક્સો મુજબનો ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. ખૂબ જ હિનિયસ પ્રકારનું crime છે અને આ બંને ગુનાની અંદર આરોપીની ધરપકડ થઈ અને બંને ગુનાની અંદર તમામ પ્રકારના વૈજ્ઞાનિક પુરાવા મેળવી અને આરોપીને સખતમાં સખત સજા થાય એ પ્રકારના પ્રયત્નો કરી રહ્યા છીએ.
પોલીસે સીસીટીવી ચેક કર્યા ત્યાં ફૂટેજ નવજાત સાથે જ એક પુરુષ અને બાળકી દેખાયા, જેથી પોલીસે તેમની તપાસ હાથ ધરી અને હૃદય હચમચાવી નાખે તેવો ખુલાસો સામે આવ્યો. યુવતીને તેના પાલક પિતાએ ધમકી, દબાણથી શારીરિક શોષણ કર્યું હતું. તેને કારણે તે ગર્ભવતી થઈ અને નવજાત જન્મ આપવો પડ્યો હતો.
અને તમામ મુદ્દાઓ તપાસને લગતા જે છે એમાં ડીવાયએસપી શ્રી અમારા અંગત ધ્યાન આપી અને આઈઓને માર્ગદર્શન આપી અને તમામ પુરાવા મેળવી નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરાવીશું.
સાહેબ, દીકરીની જે ડિલિવરી થયેલી તે કઈ જગ્યા પર થયેલી હતી અને કઈ રીતે બાળકને ફેંકી દેવાયેલું હતું?
જે દીકરી છે એ દીકરીને આ લોકો સીએચસીમાં પેટમાં દુખાવો થાય છે એ પ્રકારના બહાને લઈ ગયેલા અને જે જગ્યાએ લઈ ગયા ત્યારબાદ એ લોકોએ અલગ પ્રકારના બહાના બતાવી અને દવા લીધેલી અને દીકરીને ત્યારબાદ જ્યારે ડિલિવરી થયેલી એટલે તાત્કાલિક એ બાળક જે છે એ લોકોએ એક બેગની અંદર છુપાવી દીધેલું અને જે આ નનસાડવાળો રોડ છે ત્યાં બાઇક લઈ આવી અને બાળકને ફેંકી દીધેલું અને ત્યારબાદ જે ગુનાના ફરિયાદી છે એને ધ્યાને આવેલું અને એને તાત્કાલિક આરોગ્યની ટીમને અને પોલીસને જાણ કરેલી.
સાહેબ, જે જે બાળકની જે માતા છે એને ખબર હતી કે આ બાળક આ રીતે એના બાપે ફેંકી દીધું છે?
ના, બાળકની માતાને ખબર નહોતી, કારણ કે બાળકની માતા ડિલિવરી થયા બાદ જે વિક્ટીમ છે, બંને ઘટનાના વિક્ટીમ છે, એ જે પહેલી ઘટના નવજાત બાળક જે ડિસ્ટ્રોય કરવામાં આવ્યું એના પણ વિક્ટીમ છે અને એના જ પાલક પિતાએ વર્ષો સુધી એનું જાતીય શોષણ કર્યું છે, એટલે એ બાબતના પણ એ વિક્ટીમ છે અને એના જે પિતા છે એ બંને ગુનાના આરોપી છે.
સાહેબ, બાળક જ્યારે ફેંકવામાં આવ્યું ત્યારે જે આરોપી છે તે એકલો હતો?
બાળક જે ફેંકવામાં આવ્યું એમાં એણે એના એક મિત્રનો ઉપયોગ કર્યો હતો, પણ એના મિત્રને પણ આ બાબતમાં છુપું રાખવામાં આવ્યું હતું. એમની નાની દીકરી જે છે એને તું ઘરે મૂકી આવ એ પ્રકારનું કહી અને એને અંધારામાં રાખવામાં આવેલો હતો. એટલે જ્યારે એની નાની દીકરી જે છે ને, એ નાની દીકરી તો ના સમજુ છે, એટલે એના હાથમાં પેલી બેગ આપી દીધેલી કે આ બેગ જે છે એ તું રસ્તામાં ફેંકી દેજે. એટલે એ પ્રકારનું એક જ વ્યક્તિ અને ખૂબ જ ચતુરાઈથી અને એક પ્રકારની નીચતાથી આ પ્રકારનું કૃત્ય કરેલું છે. એટલે જે પીડિતાના પિતા છે એ બંને ગુનાના આરોપી છે.
સાહેબ, પોલીસ કઈ રીતે પહોંચી? આ લોકો પાસે કોઈ એવી ખાસ વસ્તુ હતી કે જેનાથી
જે ડિસ્પોઝેબલ બેગ જે મળી હતી એ બેગના આધારે અમને ખાસ માહિતી મળી અને બેગના આધારે અમે આરોપી સુધી પહોંચી શક્યા છીએ.
એ બેગ શેના ઉપયોગમાં આવે છે?
એ મેડિકલ વેસ્ટને લગતી જ બેગ હતી અને એના આધારે વ્યક્તિ સુધી પહોંચી શક્યા.
નવજાત મળ્યાની ફરિયાદ બાદ સીસીટીવી અને બાયોવેસ્ટ બેગથી આરોપી સુધી પહોંચી સામૂહિક દાયિક આરોગ્ય કેન્દ્રથી સીધી લિંક મળી પાલક પિતા દ્વારા દુષ્કર્મની પુષ્ટિ થઈ છે. વધુ તપાસ ચાલુ છે. આ મામલે પોલીસ દ્વારા પાલક પિતાની ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ કરવામાં આવી રહી છે. સમાજને હચમચાવી નાખનાર આ ઘટનાને ફરી એકવાર બાળ સુરક્ષા અને નૈતિક મૂલ્ય પર સવાલો ઊભા કર્યા છે. Suresh Rathod, Hind TV news, Kamrej.